હરિયાણાના ફરીદપુર ગામના રહેવાસી સંદીપ અત્યારે દેશ વિદેશમાં ચર્ચાનો વિષય બન્યા છે. સંદીપે સડત્રીસ કલાક સુધી એક પણ સેકન્ડનો વિરામ લીધા વિના વીસ હજાર સૂર્ય નમસ્કાર કરી વિશ્વ રેકોર્ડ હાંસિલ કર્યો છે. આ રેકોર્ડ માટે તે સૂર્ય મંદિર મોઢેરા પહોંચ્યા હતા, જ્યાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને યોગ ગુરુ બાબા રામદેવે સંદીપ આર્યને આ સિદ્ધિ પ્રાપ્ત કર્યાના અભિનંદન પણ પાઠવ્યા હતા. સંદીપે જણાવ્યું હતું કે તેમણે વિશ્વ વિક્રમ સ્પર્ધાના એક અઠવાડિયા અગાઉથી જ જમવાનું બંધ કરી દીધું હતું. તેઓ દરરોજ છ થી આઠ કલાક સૂર્ય નમસ્કારનો અભ્યાસ કરતા હતા. આ રેકોર્ડ બનાવતી વખતે તેમણે પંદર કિલો સુધીનું વજન પણ ઘટાડી દીધું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તેમને યોગ ગુરુ બાબા રામદેવ પાસેથી આ પ્રેરણા મેળવી હતી અને તેમણે બાબા રામદેવને જોઈને યોગ શીખવાનું શરૂ કર્યું હતું. સંદીપ આર્ય બે હજાર દસથી સતત સૂર્ય નમસ્કાર અને યોગનો અભ્યાસ કરી રહ્યા છે. તેમનું સ્વપ્ન સૂર્ય નમસ્કારના ક્ષેત્રમાં આગળ જવાનું, તેમના ગામ, તેમના માતા પિતા અને દેશને વિશ્વભરમાં પ્રખ્યાત કરવાનું હતું. સંદીપે બે હજાર અઢારમાં પાંચ હજાર સૂર્ય નમસ્કારથી આ યાત્રાની શરૂઆત કરી, જ્યારે આજે તેઓ વીસ હજાર સૂર્ય નમસ્કાર સુધી પહોંચ્યા છે. સંદીપની આ કામગીરી માત્ર શારીરિક સહનશક્તિનું પ્રતીક નથી, પરંતુ માનસિક દ્રઢતા અને અનુશાસનનો પણ પરિચય આપે છે. તેની આ યાત્રા પ્રમાણે કહી શકાય કે ખૂબ જ સારી ચાલી રહી છે અને આ યાત્રાના પરિણામે તેમનું આજે Guinness Book of World Records, Limca Book, America Book અને લંડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં તેમનું સ્થાન છે. સંદીપની સિદ્ધિ જોઈને પોલેન્ડના વૈજ્ઞાનિકો જુલાઈ બે હજાર પચીસમાં તેમના પર સંશોધન પણ કરશે.